નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મૌની અમાસના શાહી સ્નાન વખતે પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભમાં ભયંકર નાસભાગ મચી હતી, જેમાં અત્યાર સુધીમાં દસથી વધુના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે આ નાસભાગની ઘટના બનવા પાછળનું કારણ બેરિકેડ તૂટી જવાનું જણાવાઈ રહ્યું છે, જેના લીધે ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. જોકે પછી સ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. માહિતી અનુસાર એક પ્રત્યક્ષદર્શીએ કહ્યું કે રાત્રે બે વાગે શ્રદ્ધાળુઓની ભારે ભીડ સંગમ કિનારે ઉમટી હતી. આ દરમિયાન જ બેરિકેડનો એક હિસ્સો તૂટ્યો અને નાસભાગ મચી ગઈ હતી. જોત જોતામાં સ્થિતિ બેકાબુ થઈ અને લોકો આમ તેમ ભાગવા લાગ્યા હતા, જેના લીધે અનેક લોકોની વસ્તુઓ નીચે પડી ગઈ અને જે લોકો વસ્તુઓ ઉપાડવા નમ્યા તે ભીડ નીચે કચડાઈ ગયા હતા. મૌની અમાસ પર સંગમ કિનારે સ્નાન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. પોલીસ અને વહીવટી તંત્ર માટે આ ભીડને કાબૂમાં કરવી એ મોટો પડકાર બની ગયો હતો, એટલા માટે જ બેરિકેડિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ વધારે પડતી ભીડને કારણે સ્થિતિ બેકાબુ થઈ ગઈ હતી. ઘટનાની જાણકારી મળતા જ પોલીસ અને વહીવટી તંત્રએ ત્વરિત કાર્યવાહી કરતા રાહત બચાવ કામગીરી શરૂ કરી હતી.